ગુમ બાળકને ગણતરીના કલાકોમાં હેમખેમ શોધી પરિવાર સાથે મિલન કરાવતી લક્ષ્મીપુરા પોલીસ.
વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર, અધિક પોલીસ કમિશનર લીના પટેલના તથા નાયબ પોલીસ કમિશનર જેસી કોઠિયા સાહેબ, ઝોન 1 મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન RD કવાના સીધા માર્ગદર્શન હેઠળ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે આજરોજ મંજુબેન દિલીપચંદ બહાદુર, બકુર એપાર્ટમેન્ટ, સમતા, વડોદરા શહેરનાઓએ આવેલ. તેઓના જાણ કરેલ કે દીકરો 16 વર્ષનો આજરોજ સવાર પરથી કોઈને કંઈ પણ કહ્યા વગર નીકળી ગયેલ છે. જે આધારે અત્રેના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર MD ચૌધરીનાઓએ સુંદર ગુમ થયેલ બાળકને શોધી કાઢવા ટીમને સૂચના તથા માર્ગદર્શન કરેલ હોય, જે આધારે સ્ટાફના માણસો દ્વારા સદર ગુમ થયેલ બાળકને સીસીટીવી તથા હ્યુમન સોર્સના આધારે અલકાપુરી ખાતે આવેલ વિન્ડસર પ્લાઝા ખાતેથી શોધી કાઢેલ અને હેમા બેગ અત્રે લક્ષ્મીપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી તેમના પરિવારજનોને સોંપી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. અહેવાલ Maa News, નિખિલ ગાયકે, વડોદરા.